Private network firms દ્વારા જ્યારથી આ ભાવ વધારો થયો છે ને ડેટા પ્લાનમાં, ત્યારથી જ લઈ અને હવે BSNL તરફ લોકો બહુ આગળ વધી ગયા છે. અને BSNL એકમાત્ર એવી કંપની છે કે જે સરકારી છે, એટલા માટે એના પ્લાન્સ પણ સસ્તા હોવાના છે. અને એ વાત તો સ્વાભાવિક થઈ ગઈ છે કે જ્યાં સસ્તા પ્લાનને ટેરિફ પ્લાન મળતા હશે, ગ્રાહક તો તે બાજુ જ ડાયવર્ટ થવાનો છે. હવે આ બધાની વચ્ચે ગ્રાહકોને અત્યારે જે BSNL તરફ વધી ગયા છે તેને રોકવા માટે પ્રાઇવેટ કંપનીના જે નેટવર્ક્સ કંપની છે એ લોકોના પ્રેશર બહુ વધી ગયું છે કે આ લોકોને રોકી કઈ રીતના શકશું. અને સૌથી મોટી વાત તો એ બને છે, એક પ્રતિષ્ઠિત જે ડિજિટલ પ્લેટફોર્મ છે ન્યૂઝનું, એમાં એક BSNLના અધિકારીએ એવું નિવેદન આપ્યું હતું કે અત્યારે 10 જુલાઈ સુધીમાં 2 લાખ જેટલા BSNLના સિમ કાર્ડ વેચાઈ ગયા છે અને એ સિમ કાર્ડને હવે પોર્ટ નથી કરાવેલા, પરંતુ એ સિમ કાર્ડ વેચાઈ ગયા છે. ગુજરાતની અંદર BSNLના કાર્ડની ડિમાન્ડ એટલી બધી હાઈ થઈ ગઈ છે કે માત્ર 15 જ દિવસની અંદર જે પહેલાં 30,000 જેટલા કાર્ડ વેચાતા હતા એ હવે માત્ર 15 દિવસની અંદર 70,000 કાર્ડ વેચાઈ ગયા છે.
હવે આ વાત જો ગુજરાતની કરવામાં આવે તો ગુજરાતમાં BSNLના સિમ કાર્ડનું વેચાણ 4 ગણું વધી ગયું છે. જૂનના એક જ મહિનાની અંદર રોજના 1166 જેટલા સિમ કાર્ડ વેચાયા હતા, તો તેની સામે જુલાઈ 2024માં માત્ર 15 જ દિવસમાં, એટલે કે 1 જુલાઈથી 15 જુલાઈની વચ્ચે BSNLના રોજના 4666 જેટલા સિમ કાર્ડ વેચાયા હતા. આમ જોતાં તો BSNLની ઘર વાપસી થઈ ગઈ હોય તેવું લાગે છે અને લોકો હવે BSNL તરફ પણ વધી ગયા હોય તેવું પણ માની શકાય. આ પહેલાં ગુજરાતમાં સિમ વેચાણની જો વાત કરીએ તો ગુજરાતમાં એક મહિનામાં માત્ર 35,000 સિમ કાર્ડ વેચાતા હતા. જો કે ટેરિફ પ્લાનમાં વધારો થયા બાદ વધીને માત્ર એક જ 15 દિવસની અંદર 70,000 જેટલો આંકડો પહોંચી ગયો છે. BSNLના અધિકારીના કહ્યા પ્રમાણે જુલાઈ મહિનામાં અંતમાં એક ગુજરાતના સર્કલની વાત કરવામાં આવે તો 1.70 લાખ જેટલા સિમ કાર્ડ વેચી જવાય તેવી શક્યતા સેવાઈ રહી છે.
હવે આ બધા કાર્ડ આટલા બધા તો એક સાથે ગ્રાહકો ડાયવર્ટ તો થઈ ગયા, BSNL તરફ આગળ તો વધી ગયા, પણ એની સામે મોટી વાત તો એ બની જાય છે કે જેને લઈને આશ્ચર્ય પણ એવું થાય કે લોકોએ નવા સિમ કાર્ડ ખરીદી લીધા. એટલે કે જે પોતાનો જૂનો નંબર હોય તેને પોર્ટેબિલિટી કરાવવામાં આવે, પણ એ પોર્ટેબિલિટી બહુ ઓછી થઈ છે. એટલે કે 70,000 જે સિમ કાર્ડ ખરીદવામાં આવ્યા તેની સામે માત્ર 7,500 જેટલા જ સિમની પોર્ટેબિલિટી થઈ છે.
જ્યારથી લોકો BSNL તરફ આગળ વધ્યા છે ત્યારથી નવા સિમ કાર્ડ વેચાવાના અને પોર્ટેબિલિટી ઓછી થઈ ગઈ છે, કારણ કે નવું સિમ કાર્ડ લ્યો એટલે BSNLનો નંબર જ મેળવવો પડે. હવે લોકો એવું વધારે કરે છે, કારણ કે જો પોર્ટેબિલિટી કરાવે તો ખાનગી કંપનીવાળા અનેક સવાલો કરી અને પોતાના પાસે પોર્ટ ગ્રાહકને ના કરાવવા દે. અને આમ પણ અત્યારે લોકો પોસ્ટપેઇડ કાર્ડ વધારે યુઝ નથી કરતા, કારણ કે તે પ્રીપેડ યુઝ કરે છે અને એનો ફાયદો એવો થાય છે કે સિમ કાર્ડમાં રિચાર્જ ના કરાવો એટલે કાર્ડ બંધ થઈ જાય. એટલા માટે જ આ કારણ છે કે લોકો હવે નવું સિમ કાર્ડ ખરીદે છે પરંતુ પોર્ટ નથી કરાવતા.
આટલા બધા સિમ કાર્ડ તો વેચાઈ ગયા, પરંતુ આપણે જ્યારે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર સૌથી વધારે જ્યાં સિમ કાર્ડ વેચાણા હોય તો તે શહેર છે સુરત. હવે આ સુરતની અંદર સૌથી વધારે સિમ કાર્ડ વેચાણા છે, એ બાદ આવે છે અમદાવાદ, એ બાદ નડિયાદ, ચોથા ક્રમે આવે છે ભાવનગર અને પાંચમા ક્રમે આવે છે વડોદરા. આમાં મોટી વાત એ બની જાય છે કે આ જે લોકો પેટર્નથી ખરીદી રહ્યા છે ને આટલા બધા સિમ કાર્ડ નવા લઈ રહ્યા છે, એમાં ટોપ 5માં પણ રાજકોટ શહેર નથી આવતું.
જુલાઈ મહિનાની પહેલી તારીખથી જ સિમ કાર્ડનું વેચાણ ખૂબ વધી ગયું છે અને ગુજરાતની જો વાત કરીએ તો સુરતમાં સૌથી વધારે 15 દિવસમાં 15,000થી વધારે કાર્ડ વેચાઈ ગયા હતા, જ્યારે કે અમદાવાદની અંદર જુલાઈમાં 15 દિવસમાં 11,000 જેટલા સિમ કાર્ડ વેચાયા હતા. તો ત્રીજા નંબરે આવે છે નડિયાદ, ભાવનગર અને પાંચમા નંબરે આવે છે વડોદરા. આ પરથી એવું માની શકાય કે શહેરોમાં કારીગરનો જે વર્ગ છે તે વધારે છે અને આ લોકો સસ્તા પ્લાન તરફ આગળ વધી રહ્યા છે.
હવે આ બધી ઇન્ફોર્મેશન સાંભળીને તમારે શું કરવું એ તો તમે નક્કી કરી જ લીધું હશે ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયો માટે શું કરશો? Gujarat Tak સાથે જોડાયેલા રહો, એટલે હું તમારા માટે આવા જ અવનવા ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ લઈ આવતો રહીશ. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.